ઓલા ખૂટિયા હાફે એમ બે હાફે તમે જોવો.
થાકી ગયા છે એટલે
ત્યારે તો ગમે બ્લોકમાં થાકી જ જવાનું હોય ગમે એમાં, પણ બેનપણી મળી છે તો આપણે મળવા તો દેવા પડે, એમાં તો હાલવાનું નથી કાંઈ. પ્રસાદીની પણ સુવિધા છે અહીંયા. બધા જો બાર બપોરે આવતા હોય બાર એક વાગે પણ પ્રસાદી પણ ચાલુ જ હોય. જો બાર વાગ્યા લગન તો મને ખબર છે, પછી મને નથી ખબર. ખુશીને મારો welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. નવા ફ્રી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ કે આ લગ્ન પછી પહેલો બ્લોગ છે અને હું ને ખુશી બધા જાય છે, હું ને મારા ભાભી ત્રણેય, કેમ કે પગે લાગવા જવાનું છે, માનતા છે. અને ખુશી જો તૈયાર થઈ ગઈ છે. અને મારા મારા મમ્મી જો તગારો લઈને જાય છે તેના અને હજી મકાન કોઈને દેખાડ્યા નથી, બેકાડવાના છે. ખુશી પાણી ગ્લાસ લઈને જાય છે આમાં જો તૈયાર થઈ. ખુશી ક્યાં જવાનું છે આપણે?
આપણે જવાનું છે Shihori માં, કેમ કે ત્યાં દર્શન કરવા જવાનું છે. ભાભીને માનતા છે ને આપણી એટલા માટે.
હા, અને અમે પણ દેશમાં આવી ગયા છીએ અમે.
તો ચાલો આપણે નીકળીએ ને, હવે જવું છે ને. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ મંદિરે. હવે અમે લોકો ચડવાના છીએ. હે મહેશ, આપણે જવાનું છે.
ચડવાના દાદરા હોય કે શું ચડવાનું?
હા તો કહું છું તમને, ચડવાના છે ને દાદરા તમે.
સારી વાત આવી નહીં.
તો ફાઇનલી અમે લોકો જો જઈએ છીએ.
અમારા કુળદેવીમાં છીએ, Shihori માં અમારા કુળદેવીમાં
ઉપર કાઢ નાખું નહીં તો ખોટા ઉપર લઈ જવાનું લાવા હું કૂતરા લઈ જાય ને.
લઈ જાય તરત જાય.
તો ફાઇનલી અમે લોકો ચડવા માંડ્યા છીએ દાદરા.
ઓલા ખૂટિયા હાફે એમ બે હાફે તમે જોવો.
થાકી ગયા છે એટલે
ત્યારે તો ગમે બ્લોકમાં થાકી જ જવાનું હોય ગમે એમાં. જોવો તમે, દાદરા બહુ કઠિન છે. અહીંયા ખજૂરભાઈ પણ આવી ગયા છે અહીંયા.
કેટલા દાદરા છે હે? આપણે કેટલા દાદરા છે? ઘણા છે હો.
ઘણા છે હજી તો અડધે નથી પહોંચ્યા.
પણ એમ નહીં
હા, મેં ઓલી દુકાન દેખાય ના અડધા થાય છે લગભગ.
ને અડધા
હમ ઘણા ઠાકી ગયા છે, ઘણા દાદરા સડી પણ ગયા છે. જોવા બેસી ગયા છો, બેસી ગયા.
થાકી ગયા છે. હા, ચડી ગયો છે મારા ભાભીને બોલે બોલે
ઠેઠ ક્યાં હતા તો શું ખાલી સિંહોનો નજારો જો, કેવું મસ્ત ગામ લાગે છે અહીંથી ઉપરથી.
બધું દેખાય કા છે ને. થાકી ગઈ ને એટલે હું બેસી ગઈ છું અને મહેશની લેશે શ્રીફળ. દુકાન એક નીચે હતી ને એક ઉપર છે.
પાંત્રીસ થઈ ગયા છે.
નીચે નથી પણ ઉપર અમે આવ્યા ને તો ઉપર દુકાન બીજી એક એને ખુલ્લી, એટલા માટે અમે જો મહેશની લેશે શ્રીફળ.
હા બોલ.
ચાલુ રે.
શ્રીફળ લઈ લઈએ એટલે અમારા લોકોને જવાનું છે ઉપર. અહીંનું વાતાવરણ તમે જોઈ શકો છો, એનું વાતાવરણ કેટલું મસ્ત છે. આજે અમે આવ્યા ને તો એટલો બધો તડકો પણ નથી. અને આમ
તને ખુશી ખબર છે આની રહસ્યની? તને ખબર છે?
નહીં
જો ઓલો પાણો છે ને, તો બધા દેખાય આપણા ગાઈઝ બધા ફ્રેન્ડ્સ લોકો, કે એ પાણો હાકળ હતી, કેટલા વર્ષોથી બાંધેલો છે, કાટ નથી ખાધી હાકળ નહીં.
કયો ઓલો, હા કાટ નથી ખાધી એમ.
હા, અને હાવ નાની એવી હાકળ છે તો પણ પાણો પડ્યો નથી જો હજી. નકર કેટલાય હેઠે મકાન પણ ભાંગી જાય, કેટલી વસ્તુ થઈ જાય.
જુઓ આ પાણાની વાત કરે છે મહેશ.
જો અહીંયા અમારી સામે જ
હું તો પહેલી વાર આવી અહીંયા હો મહેશ, હું પહેલી વાર જ આવી.
પહેલી વાર ગઈ.
તો ચાલો આપણે લોકો જઈએ છીએ અત્યારે આગળ. સામે મંદિર છે, જો ત્યાં જવાનું છે અમારા લોકોને બધાને. જો ભાભીને બંને હાલવા માંડ્યા છે અને હવે અમે લોકો જઈએ છીએ આગળ. તમે લોકો પહોંચી ગયા છીએ મંદિરે, તમે જોઈ શકો છો અહીં મહેશ અત્યારે શ્રીફળ વધેરે છે. મારા ભાભી છે ને એને ચીંધે છે.
જો આપણે માનતા સફળ થઈ ગઈ છે હિના ભાભીની, તો બોનાળે ફાટે છે. જો તમે અમારી માનતા રાખી હતી એની, હા અમારી માનતા રાખેલી હતી એની.
અમારી માનતા સફળ.
ચાલો ઉપર હવે.
તો ચાલો આપણે લોકો જઈને દર્શન કરી લઈએ.
જો ખુશીને એને પગે લાગી લીધું છે, મારા ભાભી પણ પગે લાગી લીધું છે. અમારા કુળદેવી Shihori માં છે અને અમે પગે પણ લાગી લીધું છે. માનતા પણ સફળ થઈ ગઈ, કેમ કે ભાભીને ઊભો નાળિયેર ફાટ્યું છે. બધા એમ કે છે ઊભો નાળિયેર ફાટે એટલે બહુ સારું કહેવાય.
અમે પણ દર્શન કરી લીધા છે, તો તમે લોકો પણ દર્શન કરી લેજો. અમે આવ્યા છીએ Shihori માં એ, તો અમે લોકો દર્શન કરી લીધા છે.
બધા કોમેન્ટમાં લખી દીધું જય Shihori માં. અમારે તો આને ફોટા પડવાની જ ઉપડી ગઈ હોય. પ્રસાદીની પણ સુવિધા છે અહીંયા. બધા જો બાર બપોરે આવતા હોય બાર એક વાગે તો પ્રસાદી પણ ચાલુ જ હોય. જો બાર વાગ્યા લગન તો મને ખબર છે, પછી મને નથી ખબર. ખુશી અને મારા ભાભી પ્રસાદી લે છે અને તમે બધા પણ આવી જાઓ પ્રસાદી લેવા. જો સેવાભાજી સેવાભાઈ માણા કામ કરે છે, જો તમે ઈજ તો હવે ગઈ છે. જો બહુ સેવા કરે છે અહીંયા, કેમ કે સેવા એને જમીન દીસું ધોવા મળી તો. અને જો આ તમે સિંહોનો નજારો જોવો ખાલી,
અહીં પણ આડે દઈએ ને આપણે આજે આપ્યું, આજે આપી પ્રસાદી આડે દઈએ ને, નથી ખબર આપે છે.
ન આવવું હોય તો એમ થાય આવું જ છે.
અહીંયા મેં જોયું ને તો મારા ભાભીના દોસ્તાર મેળા, તમે જુઓ છો, આમ જુઓ ખાલી આમે આમ
જો એની બેન પણ અહીં મળી ગઈ છે મારા ભાભીની. જો તમે જો અહીં બેઠા છીએ અને જો મસ્કરી તો આપણે ન કરે, આપણેથી મોટા છે, પણ બેન પણ મળી છે તો આપણે મળવા તો દેવા પડે, એમાં તો હાલવાનું નથી કાંઈ. જો ખુશી ત્રણ માળ કરે છે, જો ત્રણ માળ થાય છે કે નહીં જોવાનું છે.
થાશે થાશે.
થાય છે?
થાય જ નહીં.
થઈ ગયા?
હાલો ત્રણ માળા થઈ ગયા છે.
થઈ ગયા ત્રણમાં. તો અમે લોકો જઈશું આગળ. આપણે વિડીયો નથી બનાવો?
રેડિયો જ બનાવો છો.
ફાઇનલી અમે લોકોએ વિડીયો પણ ઉતારી લીધા છે. જો અહીંયા માં Shihori માનું મંદિર હતું એટલે વિડીયો આવી રીતના લીધા છે. આ બધા જો અહીંયા બધા અહીંયા છે દુકાનો છે, પણ દુકાનો આજે બંધ છે, અમને તો નથી ખબર બંધ છે. તો અમે લોકો નીકળી ગયા છીએ હવે જવા માટે. હવે જવાનું છે રામપરા. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ રામપરા. હવે અમે ત્રણે ત્રણ પહોંચી ગયા છીએ. જો અહીંયા લઈ લીધું છે અમે શ્રીફળ, કેમ કે અમારા લોકોને તો અહીંયા આવવાનું જ થાય. બેસતા વરસ હોય કે કોઈ બી તહેવાર હોય ને તો અમે લોકો અહીંયા આવીએ જ છે, હું અને મહેશ બંને. જો મહેશ લઈ લીધું શ્રીફળ.
કહેતા નથી સ્વાર્થી માણસ, સ્વાર્થી માણસ એમ જોવો એ સોડા પીવે છે ને મને પૂછતી નથી. તો એ બે દેરાણી રાણી બે હારી સોડા ભાળે ન હોય એની ઘોડા ધબધબાટી બોલાવે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ઘરે. હવે થાકી પણ બહુ ગયા છે, ઘડીક આરામ કરી લઈએ. અને કોમેન્ટ કરજો કે તમને બ્લોગ કેવો લાગ્યો, કે કઈ રીતે લાગ્યો એ પણ તમને એમને કહેજો. બહુ સારો બ્લોગ બન્યો છે અને મારા ભાભી અને ખુશી બધા થાકી ગયા છે. ચાલો બધા નેક્સ્ટ બ્લોગમાં મળીએ.